સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દવાખાને ચલાવાતા નકલી ડોક્ટરને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી પોલીસ. સુરતના સચિનના વાંજ ગામમાં આકાશ કોમ્પ્લેક્ષમાં જનતા ક્લિનિકના નામે દવાખાનું ચલાવતા અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરને લોકોને દવા આપી પૈસા કમાઈ લોકોનો જીવ જોખમમાં મૂકતો હતો. એસઓજી પોલીસે તેની સામે ગુનો નોંધીને તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરત એસઓજીની ટીમે સચિનના વાંજ ગામ આકાશ કોમ્પ્લેક્સમાં જનતા ક્લિનિકના નામે દવાખાનું ધરાવતા સત્તાવીસ વર્ષીય નિયોલ ઉર્ફે નીલુભાઈ બિસ્માઇલ બિસ્વાસને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં નિયોલ ઉર્ફે નીલુભાઈ કોઈપણ પ્રકારની ડિગ્રી વગર પોતાના કબજામાં વિલાયતી દવાઓ વિલાયતી દવાનો જથ્થો રાખતો હતો. આ સાથે બીમાર દર્દીઓની સારવાર કરી મનુષ્યના જીવન અને શારીરિક સલામતી જોખમાય તે રીતે બેદરકારી દાખવતો હોવાનું બહાર આવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.